તો રાજ્યસભામાં હાલ ઓપરેશન સિંદૂર વિશે વિશેષ ચર્ચા ચાલી રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ, સુરતના ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સાયબર ફ્રોડના ચોંકાવનારા કેસમાં RBL બેંકના કર્મચારીઓની સીધી સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. બેંક કર્મચારીઓએ એસઓપીનું પાલન કર્યા વિના મોટા પ્રમાણમાં કરંટ એકાઉન્ટ ખોલી આપ્યા છે. પોલીસ તપાસમાં એક હજાર પાંચસો પચાસ કરોડના ટ્રાન્ઝેક્શન અને એકસો ચોસઠથી વધુ બેંક ખાતાની વિગતો મળી છે. પકડાયેલા બેંક કર્મચારીઓએ અરજદારોનો સંપર્ક કર્યા વિના સીધા મુખ્ય સૂત્રધારના ઇશારાએ એકાઉન્ટ ખોલાવ્યા છે. સમગ્ર દેશમાં પાંચ લાખથી વધુ બેંક એકાઉન્ટ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હોવાની શંકા છે. તો આ બનાવ દેશવ્યાપી ઇન્ટરનેશનલ સાયબર નેટવર્કનો ભાગ હોવાનું માનવામાં આવી રહ્યું છે.
અ, સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા અ, સાયબર ફ્રોડનો એક અ, સ્કેમ ઉજાગર કરવામાં આવ્યો હતો. આ સ્કેમમાં અ, શરૂઆતમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. આ આરોપીઓ અ, બેંકમાંથી મ્યુલ એકાઉન્ટ્સ ખોલાવડાવી અને એ એકાઉન્ટ્સની તમામ ડિટેલ્સ એના જે ઉપર એના જે બોસીસ હતા એ લોકોને આપતા હતા અને આ ડિટેલનો ઉપયોગ કરી અને જે એના માણસો હતા એ લોકો સાયબર ફ્રોડ દ્વારા જે પણ પૈસો ભેગો કરવામાં આવે એ આ બધા એકાઉન્ટ્સ થ્રુ એનરૂટ કરી અને એને મોકલતા હતા. આ તમામ ફાઇનાન્સ ટોટલ અમે ચેક કર્યું તો પંદરસો પચાસ કરોડ ઉપરનું અ, સમગ્ર સાયબર ફ્રોડ પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. અ, અત્યારે જે માહિતી છે એ મુજબ જે અ, લોકોને લોનની રિક્વાયરમેન્ટ હોય અથવા જે લોકોને પૈસાની જરૂરિયાત હોય એ પ્રકારના લોકોને આ લોકો ટાર્ગેટ કરતા.